આજના સમયમાં કેટલી ગુજરાતી લેડી કલાકારો છે, જેમ કે કિંજલ દવે, ગીતાબેન, અલ્પાબેન, ઉર્વશીબેન વગેરે, જેઓ પોતાના મધુર અવાજથી ગુજરાતીઓના હૈયામાં રાજ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, એક સમય એવો હતો જ્યારે ગુજરાતી લોકસંગીત ધીમે ધીમે વિસરાઈ રહ્યું હતું. ગુજરાતના મોટા કલાકારો હવે વૃદ્ધ થઈ રહ્યા હતા, ત્યારે એક સુંદર યુવતી માર્કેટમાં આવે છે અને પોતાના બેબાક અંદાજ અને અવાજથી લોકોના દિલમાં રાજ કરે છે. જી હા મિત્રો, આજના સમયમાં યુટ્યુબ, ફેસબુક પર એક ગીત રિલીઝ કરતાં લાખો વ્યૂ આવે છે. પરંતુ આજથી લગભગ 10-15 વર્ષ પહેલાં જ્યારે સોશિયલ મીડિયાનો જમાનો ન હતો, ત્યારે આ કલાકારના ગીતોની સીડી કેસેટ માર્કેટમાં આવતા જ ખરીદવા માટે લોકોની લાંબી લાઈન લાગતી. ખરેખર મિત્રો, આ લોકગાયિકા એટલી પ્રખ્યાત થઈ હતી કે તેમને ગુજરાતી ફિલ્મોમાં પણ કામ મળવા લાગ્યું હતું. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતના સૌથી પ્રખ્યાત કલાકારોમાંથી એક ફરીદા મીર વિશે. આજે તેઓ બિલકુલ ગુમનામ થઈ ગયા હોય એમ માર્કેટમાંથી ગાયબ થઈ ગયા છે. તેઓ ક્યાં છે, શું કરે છે, કેવું જીવન જીવી રહ્યા છે, ઘણા લોકોને ખબર નથી. પરંતુ મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને ફરીદા મીર સાથે જોડાયેલી કેટલીક એવી માહિતી જણાવીશું જે જાણીને તમારા હોશ પણ ઉડી જશે. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ભજન, ડાયરા અને સંતવાણીના કાર્યક્રમો દ્વારા સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડતા અનેક ગાયક કલાકારો વિદેશ સુધી જાણીતા છે. પરંતુ ઘણા ઓછા લોકો જાણતા હશે કે મૂળ પોરબંદર જિલ્લામાં મીર પરિવારમાં જન્મેલા ફરીદા મીર પણ ગાયકી ક્ષેત્રે અનોખું નામ બનાવ્યું છે. પિતા તરફથી મળેલા વારસાને વળગી રહેલા ફરીદા મીર ધોરણ 10 બાદ અભ્યાસ છોડી સંગીત ક્ષેત્રે આગળ વધ્યા હતા. મિત્રો, જ્યારે તેઓ ધોરણ 10માં હતા ત્યારે તેમની ઉંમર માત્ર 14 વર્ષની હતી અને આટલી નાની ઉંમરે સંગીત ક્ષેત્રમાં આગળ વધ્યા અને પિતા સાથે જાહેરમાં કાર્યક્રમ ગાવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ લગ્ન ગીતો પણ ગાવાનું શરૂ કર્યું હતું. જો કે સંગીતની સાથે સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ફરીદા મીરનું યોગદાન અનેરું રહ્યું છે. આજે તેઓ પોતાનું જીવન ખૂબ જ વૈભવશાળી રીતે પસાર કરી રહ્યા છે અને તેમણે અનેક ગુજરાતી ફિલ્મોમાં અભિનય કરેલો છે. માત્ર ભજન કલાકાર તરીકે નહીં, પરંતુ હિરેન પરમાર જેવા કલાકારો સાથે અનેક સુપરહિટ ગીતો ગાયા છે, જે લોકોમાં ખૂબ જ લોકપ્રિય બનેલા, જેમ કે સોને જૈસા રંગ તેરા, ચાંદી જૈસી ચાલ, દિલ તોડ કે હસતી હો મેરા, બેવફા પરદેશી, ઇધર જિંદગી કા જનાઝા વગેરે. સંગીત ક્ષેત્રે સફળતા મેળવ્યા બાદ ફરીદા મીરે દુખડા હરો માં દશામા નામની ગુજરાતી ફિલ્મથી ઢોલિવૂડમાં હાથ અજમાવ્યો હતો.
ત્યારબાદ તેમણે ઘણી પ્રખ્યાત ફિલ્મોમાં અભિનય કર્યો હતો, જેમ કે કાંતાડી શાંતાડી, સનેડાને હાથે કન્યાદાન, હૈયાના હેત જન્મો જનમના, બેવફા પરદેશી, ક્યાં રમી આવ્યા રાસ, બાપ ધમાલ દીકરા કમાલ, રામ લખન વગેરેનો સમાવેશ થાય છે. આજે દેશ વિદેશોમાં પ્રોગ્રામ કરનાર ફરીદા મીરે અનેક ગણા ભજનો ગાઈને આપમેળે સફળતા મેળવીને પોતાની સંપત્તિ બનાવી છે. ત્યારે તેઓ હાલમાં અમદાવાદમાં રહે છે. તેમનું ઘર ખૂબ જ આલીશાન અને વૈભવશાળી છે. ફરીદા મીરના અમદાવાદના મેમનગરમાં આવેલા 5 બેડરૂમના પેન્ટ હાઉસની વાત કરીએ તો તેમાં 4 ડિઝાઇનર બાથરૂમ છે. કોર્નર પરના એપાર્ટમેન્ટમાં એક બેડરૂમની જગ્યામાં કિચન આવેલું છે. દરેક બેડરૂમમાં જુદી જુદી થીમ પર ફર્નિચર છે. પેન્ટહાઉસના ઉપરના ભાગે ખુલ્લી જગ્યામાં આરામ કરવા માટે હિંચકો મૂકવામાં આવ્યો છે. ફરીદાનું ઘર ખૂબ જ આકર્ષક છે અને તેમના બેડરૂમ પર લક્ઝરિયસ છે. ખરેખર આવું ભાગ્યે જ કોઈ બીજા કલાકારોનું ઘર હશે. ફરીદા મીર અનેક સમય સુધી બોલબાલા હતી, પરંતુ જ્યારથી બીજા નવા સંગીત કલાકાર આવ્યા ત્યારે પછી તેમની કારકિર્દી અટકી ગઈ, પરંતુ લોકપ્રિયતા એવી ને એવી જ છે. ખરેખર ફરીદા મીર ગુજરાતની ગૌરવવતી મહિલા છે, જેઓ આજે અર્થાત પરિશ્રમ થકી સફળતાપૂર્વક પોતાનું જીવન જીવી રહ્યા છે. હાલમાં પણ તેઓ લોક ડાયરાઓ અને લગ્ન ગીતોમાં ગીતો ગાઈને રમઝટ બોલાવે છે.